એમાં આવી જાય ને એમાં કઈ ફેર ના.
એ નડે એમ નથી, ભરી ખેડૂતે મહેનત કરી બચાવવા સારું, પણ બચ્યું નથી એમ. મારું નામ દીપકભાઈ ભાલોડિયા, લાલપુર ગામ અને લાલપુર તાલુકો. આજે ખેડૂતોને આ નુકસાની પારાવાર થઈ છે. મગફળી બધી પલળી ગઈ. મારે મગફળી 100 વીઘાની મગફળી છે અને લાલપુર તાલુકામાં 150 વીઘાનો ખેડૂત છું. બાકીનો 50 વીઘાનો કપા વાવ્યો, આ મગફળી વાવી છે અને કપાસનું પૂરું થઈ ગયું છે. હવે સરકાર દેવું દેવું કરે છે કેદીના, મગફળી લેવી છે તો મગફળી કેટલી લેવી? ખરેખર તો ખેડૂતોની મગફળી લેવાની યદિ ટેકાનો ભાવ જાહેર કરે ને તેથી જ કહેવું પડે કે આટલા મણ મગફળી લેવું અમે. આજે મગફળી 70 મણ લેવીને 200 મણ લેવીને એમાં જ ખેડૂત આજ દીધામાં છે. અને આજ દેવાટાણે આ માથે પાટું માર્યું. આજ પાંચમના દીનો વરસાદ વરે, આજે દેવ દિવાળી આવી ગઈ અને આજનો વરસાદ અમારે રાતના 10 વાગ્યાથી સવારના 8 વાગ્યા સુધી પડ્યો અને અઢી અઢી ઇંચ વરસાદ પડ્યો છે. અને આજ 31 પહેલી તારીખનો રાતના 31 તારીખના 10 વાગ્યાથી પહેલી તારીખના સવારના 8 વાગ્યા સુધી વરસાદ ચાલુ રહ્યો છે. અને આજે કાંઈ બચું કર્યું હતું એ પૂરું કરી દીધું છે. તો હવે તમે સર્વેના શું ફાફા મારો હો? સર્વે કરવું, સર્વે કરવું, જે દેવું હોય એ 2 દીમાં જાહેર કરો, નકર અમારે ભયંકર આંદોલન કરવું પડશે. હવે અમારાથી સહન નથી થતું કાંઈ.
હા, એ બધું
પગમાં લઈ લે.
પાણીનો ભાગ
પાણી આવી જવું જોઈએ, પાણી પાથરા પાણીમાં આવી.
હા.